હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? ફરીથી અમારા એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. એ બધાને જય રામદેવ પીર અને જય ગણપતિ દાદા. તો આજે તો શાનો વ્લોગ છે, તમને થંબનેલ જોઈને ટાઇટલ જોઈને તમને સંપૂર્ણ ખબર પડી ગઈ છે. આખા વ્લોગમાં કન્ટિન્યુ બના રહેશે તો તમને રામદેવ પીર બાપાના હું તમને દર્શન કરાવીશ. સાખડાસર શ્રી તળાજા પાસે આવેલું છે શ્રી રામદેવ પીર બાપાનું મંદિરના મસ્ત મજાનું આયોજન છે, તો તેના હું તમને દર્શન કરાવીશ રામદેવ પીર બાપાના. એટલે તમે આખા વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને ચેનલ પર પહેલી વખત હોય તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો પછી રામદેવ પીર બાપાના તમે દર્શન કરજો અને એના ભવ્ય આખ્યાન છે તો તેના પણ હું તમને દર્શન કરાવીશ.
રામદેવ આવે છે.
લીલે ધજાવાળો કોણ રામદેવ આવે છે.
હાથમાં ભાવણ તીર રામદેવ આવે છે.
એના હાથમાં
રામદેવ બાપાને વધાવવામાં કોઈ મારા બાપા બાકી ન રખાય.
હા, જગતને બોલાય તો જગતને શૂટિંગ ઉતાર, લીલે ધજાવાળો કોણ રામદેવ આવે છે.
રામદેવ આવે છે. મીનળ દેવના બાળ રામદેવ આવે છે.
માતા મીનળ દેવના બાળ રામદેવ આવે છે.
પિતા યજમાલના કુમાર રામદેવ આવે છે.
પિતા યજમાલના કુમાર રામદેવ આવે છે.
લીલી ધજાવાળો કોણ રામદેવ આવે છે.
લીલે ધજાવાળો કોણ રામદેવ આવે છે.
અંજવાળું રે અંજવાળું થયું રે મારે. રામા પીર લાયા થયું રે મારે અંજવાળું.